છે એના માટે અમે રજૂઆત કરેલો કરવા આવ્યા આવ્યા હતા. અત્યારના મેયર મેયરે એમ કીધેલું છે અમને કે તમે ગ્રાઉન્ડે જાઓ, આ બધું કામ તમારું થઈ જશે. જે કે અત્યારના જે ડમ્પિંગ યાર્ડ બનેલું છે ગ્રાઉન્ડ, વિવેકાનંદ ગ્રાઉન્ડ, ને કાંઈ સુવિધા છે નહીં અહીંયા, ના લાઇટની કે કોઈ પણ વસ્તુની. અત્યારે એ સાફ સફાઈ કરવા હાટું અહીંયા અમે રજૂઆત કરવા આવ્યા હતા. એ દરમિયાન એ લોકોએ અમને કીધું છે, હવે જોઈએ કેટલા દિવસમાં આ કામ થાય છે.
શું શું રજૂઆત કરીને, શેની શેની રજૂઆત કરી?
સુરક્ષાને લઈને કોઈ વ્યવસ્થા નથી ક્યાંય.
પૂરેપૂરી સુરક્ષા તો છે જ નહીં આ ગ્રાઉન્ડ. અત્યારના કોઈ માણસ ક્રિકેટ નહીં, ના રનિંગ કે કોઈ પણ ગેમ્સ રમી નથી શકતો અત્યારે ગ્રાઉન્ડે, કારણ કે ડમ્પિંગ યાર્ડ બનેલું જ છે ગ્રાઉન્ડ અત્યારના હાલમાં. અને એ એ માટે તો અમે રજૂઆત કરી છે. હવે અમને બે આ બે દિવસનું કીધું છે, આની પહેલાં બે દિવસનું કીધેલું હતું, આ બીજા બે દિવસ વયા ગયા છે. હવે શું શું થાય છે એ જોઈએ, પછી અમે પાછા રજૂઆત કરવા આવશું.
સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં એક રમતગમતનું ગ્રાઉન્ડ આવેલું છે અને આ આપણા જુનાગઢમાં એક આ મોટામાં મોટું ગ્રાઉન્ડ આવેલું છે અને રમતવીરો, દોડવીરો દરેક લોકો ત્યાં પ્રેક્ટિસ કરતા હોય છે અને કોઈ પણ પરીક્ષા હોય છે તો એ ત્યાં જઈ અને બધું તાલીમ લેતા હોય છે. તો આ લોકોનું ફરિયાદ છે કે ત્યાં સફાઈ નથી થતી અને ત્યાં પાણી ભરાણું છે. તો આજે અધિકારીઓને બોલાવી અને તાત્કાલિક ધોરણે ત્યાં સફાઈ કરાવી અને જે ગ્રાઉન્ડમાં ખાડો પડેલો છે તે ખાડો પણ બુરાવી અને જે રમતવીરોને કોઈ તકલીફ ન થાય અને જે પરીક્ષા દરમિયાન જે તાલીમ લેતા હોય છે એ લોકોને ખૂબ આ ગ્રાઉન્ડને મહત્ત્વનું કામ કરે છે. એટલે આ ગ્રાઉન્ડમાં સીસીટીવી કેમેરા નખાય અને લાઇટિંગનું કામ થઈ જાય એવું અધિકારીને બોલાવી અને સૂચના આપેલી છે. સાથે આજે સરકારશ્રી દ્વારા આ રમતગમત ક્ષેત્રે આજે આપણે જોઈએ છીએ કે ભારત અને ગુજરાતમાં રમતગમત ક્ષેત્રે ખૂબ આપણા વિદ્યાર્થીઓ પ્રગતિ કરી રહ્યા છે. એમના માટે સરકારે આજે જુનાગઢમાં જે વિવેકાનંદ ગ્રાઉન્ડ છે અને એ રમતગમત ગ્રાઉન્ડના માટે સાડા આઠ કરોડ રૂપિયા સરકાર તરફથી ફાળવવામાં આવે છે. એટલે ટૂંક સમયમાં આ ગ્રાઉન્ડનું નવીનીકરણ થશે અને લોકોને ખૂબ સારી, જે લોકોને રમતવીરો છે તેમના ખૂબ સારું ગ્રાઉન્ડ પાછું મળશે.